હેલો, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે છે shifting કરવાનું. તો તમે જોઈ શકો છો આટલો સામાન. આ તો ખાલી મારું મટીરિયલ જ છે, જે હું વર્ક કરું છું બધું એનું આ મટીરિયલ છે. તો પહેલાં અત્યારે અમે પેન્ડલ રિક્ષા બોલાવીને આટલું મટીરિયલ ખાલી જવા દઈશું અને પછી આ બધો બીજો બધો સામાન રહ્યો ને એ પછી જે ઘરનો છે, આ ફ્રીજ છે, મશીન છે, એ બધું સાંજે જવા દઈશું. પણ અત્યારે જે મારું મટીરિયલ છે આ ટોટલ આ બધું એ મટીરિયલ હમણાં બધું આ જવા દેવાનું છે. એટલે કે હું મટીરિયલ મારું તૂટે એવું છે ને એટલે ફટાફટ જતું રહે. તો અત્યારે બસ જો આ મટીરિયલ આટલું ભેગું કર્યું છે મેં. આ ટોટલ બધું મટીરિયલ છે, તોરણનું, થાળીઓનું વર્ક કરવાનું, બધું જ, ઇયરિંગનું, પછી જ્વેલરી વર્કનું બધું જ મટીરિયલ છે. તો હવે એ મટીરિયલ અત્યારે મોકલી દઈશું. પેન્ડલ રિક્ષા લેવાઈ ગયા છે અને હજુ તો બધો સામાન એવો ને એવો પડ્યો છે. તો હજુ બીજો સામાન હવે આ એકવાર જતો રહેશે ને પછી બીજો સામાન ભરીશું અને પછી બીજો સામાન ભરી અને એ તો અમે સાંજે લઈ જઈશું, કારણ કે આ જતું થઈ જશે ને એટલે પછી મને ટેન્શન નહીં, કારણ કે મોસ્ટલી તો આ તૂટે એવું છે મારું કે કદાચ જો થોડું પણ વસ્તુ તૂટી જશે ને તો મને લોસ જશે. એટલે પહેલાં આ બધી વસ્તુઓ જવા દઉં છું અને બીજો ઘરનો સામાન તો પછી હું ધીમે ધીમે બધું જવા દઈશ. એટલે મેં રાત સુધીમાં તો ખાલી કરી દઈશું અહીંયાથી.
તો અહીંયા ટોટલ બધો ઘરનો સામાન ભેગો થઈ ગયો છે. બસ હવે અત્યારે વાગે છે 3:30 અને પિકઅપવાળા આવી જશે ભાઈ હમણાં, તો સામાન લઈને જઈશું અમે. બસ પિકઅપવાળાની રાહ જોઈએ છીએ અત્યારે. જો સામાન કેટલો છે.
જો અહીંયાથી ઘર ખાલી કરી દીધું છે, એક મિનિટ, અને દીવો પણ કરી દીધો છે, બધું ઘર ચોખ્ખું કરી દીધું છે. જો અહીંયા પણ ચોખ્ખું થઈ ગયું, અહીંયા પણ કચરા પોતું કરી અને બધું ચોખ્ખું કરી દીધું છે. બધો સામાન જતો રહ્યો છે, બસ અમે લોકો બાકી છે. હવે મેં અહીંયા બધું કામ પતી ગયું છે, આ બધો સામાન નીકળ્યો છે એટલે બધું ફેંકી દેવાનું છે. હવે પેલા ઘેર જઈશું. જો જે જે વસ્તુ અહીંયા નહીં તે બધા અહીંયા મૂકીને જઈએ છે. હવે નવા ઘરે મળીશું તમને.
અત્યારે સામાન લઈને નવા ઘરે આવી ગયા છે અને અત્યારે વાગે છે રાતના 11:30. મૈત્રીજીનું સૂઈ ગયા છે અને સામાન તો અત્યારે બધો લાઈન મૂકી દીધો છે. કાલે સરખી રીતે બધું ગોઠવી દઈશું. અત્યારે એક રૂમમાં બધું જો તમે જોઈ શકો છો, એક રૂમમાં જ બધો ઢગલો કરી દીધો છે, કારણ કે આગળની રૂમમાં સૂવાનું છે માટે તો આ જ રૂમમાં અંદરની રૂમમાં બધો ઢગલો કરી દીધો છે. કાલે એક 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 વસ્તુ લઈ અને પછી વ્યવસ્થિત ગોઠવી દઈશું અને એકવાર ઘર સેટ થઈ જાય પછી મળીશું તમને.